પોરપીડુતોની બારે ડભોઈ તાલુકા શિક્ષક સંઘનું સેવાકીય કાર્ય આશરે ડભોઈ તાલુકાના ચૌદ ગામોમાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત કુટુંબને રાશન કીટનું વિતરણ ધારાસભ્ય હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે વરસાદી વેરેલા વિનાશથી સામાન્ય માણસનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જતા જેને કહીએ જે પર પીડાઈ જાણી એ ઉક્તિને સાર્થક કરતા ડભોઈ તાલુકા શિક્ષક સંઘ દ્વારા સેવાના ભેગદારી શિક્ષકોના સહયોગથી ડભોઈ તાલુકામાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત ગામોના પ્લાસવાડા થુવાવી વસાહત કરાલી કરાલીપુરા અંગુઠણ વાલીપુરા બેરામપુરા મોસમપુરા ચૌદ જેટલા ગામોમાં થયેલા નુકસાન સર્વે મુજબ કુટુંબોને રહેતા ચારસોથી વધુ જરૂરિયાતમંદોની ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રૂબરૂમાં તાલુકાના પ્લાસવાડા ગામે યોજાયેલ કાર્યક્રમમાં રાશન કીટનું હાથો હાથ વિતરણ કરાયું આ પ્રસંગે સીઆરસીબીઆરસી તેમજ શિક્ષક સંઘના પ્રમુખ ઉપપ્રમુખ અને શિક્ષકો મોટી સંખ્યામાં અને તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ ભાજપના આગેવાન ચેતન સોની કિરણ સોની ભાવેશ પટેલ અને સરપંચ ઉપસરપંચ વગેરે હાજર રહ્યા હતા ફઝલ રઝા ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ન્યૂઝની પણ જેની પાસે કોઈ પણ ઓળખપત્ર ના હોય કોઈ પુરાવા ના હોય એવા જે લોકો હતા એવા લોકો માટે શિક્ષકો મેદાનમાં આવ્યા છે પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આજે અહીંયા કીટોનું પલાસવાળા ખાતે વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લામાં ત્રણ શિક્ષક કામ કરે છે સંયુક્ત આ કીટોનું વિતરણ કરવાનું નક્કી પાંચ હજાર જેટલી કીટો શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે હું શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડભોઈ તાલુકામાં કરી રહ્યા છે એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાત લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવીશું